સરકારી કર્મચારીઓ હવે સરકારની સામે બાયો ચડાવશે. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા ભારતીય મજદૂર સંઘ સાથે મળી ગુજરાત સરકારની સામે આક્રોશ રેલી અને જાહેર સભાની જાહેરાત કરવામાં આવી છે. નડિયાદ ખાતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં આંગણવાડી આગેવાનો દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે સરકાર દ્વારા આંગણવાડીની બહેનોને બીએલઓની જે કામગીરી સોંપવામાં આવી છે તેમાંથી મુક્તિ આપવામાં આવે. આ ઉપરાંત આંગણવાડી બહેનોનું જે શોષણ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે તેમાંથી મુક્તિ આપવામાં આવે. આ ઉપરાંત ગુજરાતની વડી અદાલતો દ્વારા સમયાંતરે કેટલાક ચુકાદા આપવામાં આવ્યા હતા, તેનું અમલીકરણ પણ સરકાર કરતી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. કુલ 7 મુખ્ય માંગણીઓ સાથે આંગણવાડી બહેનો અને ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલ 5000થી વધુ કર્મચારીઓ આગામી તારીખ 4 ઓગસ્ટના રોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આક્રોશ રેલી અને જાહેર સભા કરશે તેવી જાહેરાત કરવામાં આવી છે.
જી, આપનું નામ અને હોદ્દો?
મારું નામ લોકેશ બારોટ છે. ભારતીય મજદૂર સંઘ ખેડા જિલ્લામાં જિલ્લા મંત્રી તરીકે જવાબદારી છે મારા માથા પર. અને આ જે કાર્યક્રમ છે 4 ઓગસ્ટનો, જે બેને જણાવ્યું એ મુજબ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ અને ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા સરકારની સામે એક આક્રોશ રેલી તરીકે આક્રોશ રેલી જાહેર સભાનું આયોજન કરવામાં આવે છે. અને એ માટે આ પત્રકાર પરિષદ છે કે અમારું આયોજન શું છે, કઈ માગણીઓ છે, જેના માટે આ આયોજન કરવાની ફરજ પડી છે અમને, એટલા માટે આ પત્રકાર પરિષદ બોલાવવામાં આવી છે.
કેટલી બહેનો જોડાવાની?
ગુજરાત રાજ્યમાંથી ઓછામાં ઓછી 15થી 20 હજાર બહેનો જોડાશે અને એ સાથે ભારતીય મજદૂર સંઘને સંલગ્ન જેટલા પણ યુનિયનો છે, કે પરિવહન આવી ગયું, પાણી પુરવઠા આવી ગયું, આંગણવાડી, મધ્યાહન ભોજન, આશા વર્કર યુનિયન, આ તમામ યુનિયનના તમામ કાર્યકરો પણ એમાં જોડાવાના છે.
જી મેડમ, આપનું નામ અને હોદ્દો?
મારું નામ પટેલ જલ્પાબેન વિજયભાઈ છે. હું આંગણવાડીમાં અત્યારે ખેડા જિલ્લામાં આંગણવાડી જિલ્લા મંત્રી તરીકે ફરજ બજાવું છું.
બેન, શું છે આજની પ્રેસ કોન્ફરન્સનો હેતુ, શું સંદેશ આપવા માંગો?
અમે પ્રેસ કોન્ફરન્સ એટલા માટે રાખી છે કે અમે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને અમે 4 તારીખે 4/8/2025ના રોજ અમે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે રેલી અને આક્રોશ રેલી અને ધારણાનું વિચારી રહ્યા છીએ. અને એ દિવસે અમે ધારણા અને રેલી લગભગ અમારી ખેડા જિલ્લામાંથી 500થી 700 બહેનો ત્યાં જશે અને રાજ્યમાંથી લગભગ 20 કે 22 હજાર બહેનો ત્યાં આવવાની છે અને અમે અમારી આક્રોશ ત્યાં વ્યક્ત કરીશું.
શું છે તમારી માંગણીઓ, શું છે?
અમારી પહેલી તો માગણી એ છે કે અમારે આંગણવાડીમાં જે બીએલઓની કામગીરી અમને આપી છે એ બીએલઓની કામગીરીમાંથી અમને મુક્તિ આપો. વત્તા અમારા અહીં વડી અદાલતમાંથી જે અમને ચુકાદો આવ્યો છે વડી અદાલતનો, એનું પણ હજી અમને કોઈ અમલીકરણ આવ્યું નથી, એનું અમલીકરણ અમને કરી આપો. કે પછી આંગણવાડી જે બહેનો છે એ બહેનોની ઉંમરમાં બાંધછોડ કરી અને સુપરવાઇઝરમાં જે બઢતી થતી હોય છે એ બઢતી નથી થતી. પછી અમારે એફઆરએસની કામગીરી એટલી હોય છે કે એફઆરએસની કામગીરી કરવામાં પણ અમને બહુ જ તકલીફ પડે છે. પછી જે અમારું આ મહેનતાણું હોય છે કે બિલમાં જે પૈસા આપે છે એ પૈસા પણ ઓછા આવે છે. પછી અમારે જે વર્કર અને હેલ્પરની ખાલી જગ્યાઓ પડી છે એ પણ અમારે અંદર પૂરવાની પેલી એ ચાલે છે. એટલે અમે આ પાંચ, અમે સાત માંગણીઓ લઈ અને ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અમે રેલી અને ધરણાનું આયોજન કરેલું છે.
કઈ તારીખે રેલી અને ધરણા કરવાના છો અને કેટલા લોકો આવશે?
અમે 4/8/2025ના દિવસે સોમવારે અમે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ધારણા અને રેલીનું આયોજન કરેલું છે અને અમારા ખેડા જિલ્લામાંથી લગભગ 500થી 700 બહેનો ત્યાં જવાની છે.